તમે જે તમારી જેટલી હિંમત રહે ને એટલું તમે રાજી રહો તમારે મજબૂત થવાનું એટલો ટાઈમ બધી હેરાન થયા તમારી કસોટી હતી એમ સમજી લાવવાનું હવે આપણા દિવસો હાર આવશે તમારું નું જે છે એ આપણે કરશું બધું તમારું ઘરે કરશું હવે રોવાનું નહીં વચન આપો છો ને બાકુ આજ આખું ગામ તમારું ભેગું છું પણ તે તે ગઈ છે આઠ ભેણી પછી સપનું હતું ભણવાનું તો પછી પાછું ભણવું છે હવે ભણીને ક્યાં જાવ બેનું પેટ કુલ ભર મારી એકની ઉપાધિ છે

બાલુભાઈ અને વાલીબેન છે કોળી છે જાતના અને રક્તપીતની બીમારીથી પીડાય છે ઘણા વર્ષોથી એમના વાઇફ છે એમને પેરાલિસિસ થયું હતું અત્યારે સારું છે અને એમની એકની એક દીકરી છે જેને એના મા બાપની સેવા માટે ભણવાનું છોડી અને મા બાપની સેવા કરે છે અને આ ઘરની અંદર રહે છે એમની એક જ ઈચ્છા છે કે અમારું ઘરનું ઘર થઈ જાય અને બધી પપ્પાની ઈલાજ પપ્પાનો ઈલાજ થઈ જાય ઈલાજ અમદાવાદમાં શક્ય છે આ રક્તપીત્ત ની બીમારીનું એટલે અમદાવાદ નો ઈલાજમાં આ દાદાની આપણે ઈલાજની વ્યવસ્થા કરશું અને હમણાં ઘર બનાવવાની

આપણે એમના ઘર બનાવવાની શરૂઆત કરશું અને તમામ જેટલા ગુજરાતી છે તમામને કહીશ કે તમારી આજુબાજુમાં જે જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરો પ્રેમ કરો હર લોકોને કહું છું કે દસ રૂપિયા કમાતા હો તો ચાર રૂપિયા તમારી આજુબાજુમાં જે પણ ગરીબ હોય એમના માટે વાપરો આમના માટે આપણે ઘર બનાવીએ છીએ ખાસ આજે દીકરીએ જે વાત કીધી મને બહુ બહુ ટચ થઈ ગઈ મને મારું ભણવાનું છોડી દીધું મારું મારું સપનું હતું ભણવાનું એ એ ભણવાનું સપનું મેં મૂકીને મા બાપની સેવા કરી છે એટલે આવા આવી દીકરીઓ આવી બહાદુર દીકરી ગુજરાતની અંદર છે એ અમને પ્રાઉડ છે એમનું ઘર

આનો જેટલો સામાન છે ને એ બધો કચરા માં જ નાખજો આ ભેગું નથી આપડે બધું નવું લઈ દેવું લીધે હેરાન થાય બધી વસ્તુ આપડે નવી લેવું કપડા લતા સામાન બાસણ બાસણ બધું આપડે નવું લેવું ભાઈ કેમ છો ગુંડાણા આ તમને તમે બધા એટલા લકી કે તમારા ગામ ની અંદરથી પાનસો પાનસો હજાર હજાર લોકો આ વિડીયો દાદા ને મોકલો કે આનું ઘર બનાવો એટલે આપણે મળીને આ દાદા દાદી ઘર બનાવવાનું છે પ્રેમ આપતા રેજો એનું ને મારે કેવાનું કે ઘર વાળા રે બાંધ્યો કે ભાઈ હવે રસોડા તો હું હજી ખજૂર ભાઈ સિંગ તેલ કે નહિ ભાઈ જેસીબી નું કામ ઓલમોસ્ટ થઈ ગયું છે અને ઘરમાં અમે બધા મળીને એવો નિર્ણય લીધો છે કે ઘર ની અંદર એક પણ સામાન પથ્થર હોય કપડા હોય લતા હોય જે હોય કોઈ પણ સામાન આપણે વાપરવાનો નથી યુઝમાં નથી લેવાનો કેમ કે આ લોકોની માન્યતા છે કે ભાઈ આ જે સામાન છે કે આ ઘર છે એના લીધે આ બધી પ્રોબ્લેમો કે બીમારીઓ આવી છે ઘરની અંદર એટલે અમે પોતે એવો નિર્ણય લીધો છે કે અહીંયા એક પણ એક આપણે ખીલ્લી પણ અહીંયા વાપરવાની નથી બધી વસ્તુ આપણે નવી વાપરશું નવી જગ્યા પર નવી શરૂઆત કરશું જેથી કરીને હસબન્ડ વાઈફ અને એની દીકરીનું જે જીવન છે આવનારું એ સારું રહે સુખમય રહે એટલે તમામ લોકોને તમારી આજુ બાજુ જરૂરિયાતમંદ લોકો એને સપોર્ટ કરતા રહેજો પ્રેમ આપતા રહેજો ભાઈ આજે જે ગામ વડે પ્રેમ આપ્યો છે ને હું ગામ ની બહાર નીકળ્યો કે મેં મારું મન જાણે છે એટલે આ ગુંદાળા ગામ છે ભાઈ હું આયા જ છું એક મિનિટ એક મિનિટ દાદા હવે પંદર દિવસ આયા જ છું એટલે